જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે હું લઈને આવી છું રવા મેંદાની farsipuri. જોઈ શકો છો એકદમ સરસ અને ક્રિસ્પી, એકદમ ઠંડી થાય એટલે તરત એ ક્રિસ્પી થઈ જાય છે. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીશું. હવે તેના માટે મેં એક બાઉલ લઈ લીધું છે અને એક કાચનું બાઉલ મેં અહીંયા ચાળીને મેંદો લીધો છે અને નાનો કાચનું બાઉલ મેં અહીંયા દરદરો આપણો રવો જે આવે છે ઝીણો, તમારી પાસે ઝીણો રવો હોય તો ઝીણો અને સહેજ મોટો હોય તો એને મિક્સરમાં પીસી લેવાનો. મેં અહીંયા એક વાટકી રવો લીધો છે. બંનેને આપણે કરી લઈશું મિક્સ. સ્વાદ પ્રમાણે અંદર આપણે મીઠું ઉમેરીશું. અહીંયા મેં બે ચમચી જેટલો મરી, farsipuri બનાવવાના છે તો મરીને મેં ખાંડીને રાખ્યા છે. આમાં મરીનો ઉપયોગ આપણે થોડોક વધારે કરીશું, ત્યાંથી ટેસ્ટ સારો આવે છે. અને મોયન માટે મેં અહીંયા ગરમ ઘી લીધું છે, ગરમ કરી દીધું છે એને એને આપણે ચારથી પાંચ ચમચી જેટલું ઉમેરવાના છે અંદર. એટલે જોઈ લઈશું કે કેટલું બરાબર મોયન આપે છે. આપણે મુઠ્ઠી જેટલું મોયનનો ઉપયોગ કરવાનો છે. આવી રીતે આપણે એને મિક્સ કરી દઈશું બરાબર. આવી રીતે આપણે મુઠ્ઠી બને ત્યાં સુધીનું મોયણ અંદર આપ્યું છે મેં અહીંયા. હવે આપણે થોડું થોડું એમાં પાણી ઉમેરતા જશું અને લોટને બાંધી લઈશું. મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી લીધું છે, જેટલું આપણે ઉપયોગ થાય પૂરીનો લોટ બંધાય ત્યાં સુધીનું પાણીનો આપણે થોડું થોડું પાણી નાખતા જવાનું છે અને લોટ આપણે બાંધતા જવાનું છે. જો આપણો લોટ હવે એકદમ સરસ બંધાઈને તૈયાર થઈ ગયો છે. મારે અડધો ગ્લાસ પાણીનો ઉપયોગ થયો છે. હવે આપણે આને પાંચ મિનિટ માટે એક બાઉલમાં એક બાઉલમાં આપણે એને ઢાંકીને પાંચથી દસ મિનિટ માટે આવી રીતે મૂકી દઈશું. એકદમ સરસ સેટ થઈ જશે તો આપણી પૂરી ફાઇન બનશે. આપણા લોટને હવે પાંચથી દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે કરી લઈશું એને ચેક. જોઈ શકો છો એકદમ સરસ મિક્સ થઈને થઈ ગયો છે. તો હવે આપણે એના લુવા પાડવાના છે. ત્રણથી ચાર ભાગમાં આપણે એને ડિવાઈડ કરી દઈશું. હવે હું અહીંયા એક પાટલી મૂકી દઉં છું અને હવે આપણે એને આવી રીતે ગોળ રોલ બનાવવાના છે. આવી રીતે એકદમ જો સરસ રીતે લોટ પણ આપણો કડક છે. આજે વેલણનો ઉપયોગ આપણે નથી કરવાનો ને પૂરીને બનાવવાના છે. આવી રીતે આપણે એને ગોળ રોલ કરી દઈશું. જે સાઈઝના તમારે ગુંડલા બનાવવાના હોય એવી રીતે તમારે કરી લેવાનું. હવે મેં અહીંયા નાની સાઈઝના આવી રીતે ગુંડલા તૈયાર કરી લીધા છે.
મીડિયમ સાઈઝ એટલે એટલા જ કરવાના છે આપણે, બહુ એ નથી કરવાના. જોઈ શકો છો આવી રીતે આપણે મેં ભૂંગળા તૈયાર કરી લીધા છે. પેન ગરમ કરવા તેલ મૂકી દીધું છે. હવે આપણે આ પૂરી બતાવવાની છે. આ પૂરીને આપણે અહીંયા હાથ વડે આવા હાથના એડી વડે આ ખાલી આમ દબાવવાની છે. બસ આવી રીતે જ એને તૈયાર કરવાની છે આપણે, કે આ ચા સાથે એકદમ આટલી જાડી પણ રહેશે, વાંધો નહીં. જો આવી રીતે બધી જ હું આવી રીતે તૈયાર કરી દઉં. જો ખાલી આવી રીતે આપણે બે વાર એને ઝૂમ ટચ કરવાની છે એટલે તૈયાર થઈ જશે. આવી રીતે બસ આવી રીતે આપણે વેલણની કોઈ જરૂર નથી અને ફટાફટ આપણો ચા સાથે ખવાય તેવો નાસ્તો પણ તૈયાર થઈ જશે. આવી રીતે બે વાર તમે ક્રશ કરશો એટલે આપણી પૂરી એકદમ સરસ તૈયાર થઈ જશે. બસ આવી રીતે આપણે બધી તૈયાર કરી લઈશું. જો બધી જ પૂરી આવી રીતે આપણે ફટાફટ વણી લીધી છે. હવે આપણે પેન મૂકી દીધું હતું, તેલ ગરમ થઈ ગયું છે તો થોડુંક તોડીને આપણે એને ચેક કરી લઈશું. હવે તેલ આવી ગયું છે, તેમાં આપણે પૂરી ઉમેરી દઈશું અને તેલને પહેલી વાર આપણે વધારે ગરમ કરીને જ રાખવાનું છે અને પૂરી નાખીએ એટલે ગેસ આપણે ધીરો કરી નાખવાનો છે. એકવાર તેલ બરાબર આવવા દેવાનું છે. વણ્યા વગર કોઈ મહેમાન આવ્યું હોય તો ફટાફટ આવી રીતે પૂરી બનાવી દઈએ તો ચા સાથે નાસ્તો બહુ સરસ લાગે છે. આને થોડુંક નાખી છે તો આપણે એને ફેરવી લઈશું. જો હવે આપણે એકવાર તેલ બરાબર ગરમ થઈ જવા દેવાનું છે, પછી એકદમ ગેસ ધીમા તાપે આપણે એને થવા દેવાની છે. ધીમા તાપે આપણે થવા દેવાની છે, એનો કલર બદલાય ત્યાં સુધી જોઈ શકો છો. પણ આપણે વચ્ચે વચ્ચે એને થોડી ચલાવતા રહેવાની છે, એટલે એક બાજુ વધારે લાલ થઈ જશે અને બીજી બાજુ રહી જશે. ધીમા તાપે આપણે એને થવા દેવાનું છે. એકદમ ક્રિસ્પી અને બિસ્કિટ જેવી થાય છે આ પૂરી. જો ધીરે ધીરે એનો કલર બદલાવા માંડ્યો છે, એકદમ ક્રિસ્પી તળાઈ જશે. આપણે જ્યારે બહાર પણ જવાનું હોય આવી રીતે આવી રીતે પૂરી બનાવીને લઈ જઈએ તો એ આ પૂરી કમસે કમ દસથી પંદર દિવસ સુધી સારી જ રહે છે, વધારે પણ ઓછું નહીં. ચા સાથે ક્યારે પણ આપણે એને ખાઈ શકીએ છીએ. જો આપણી પૂરી હવે તળાઈ ગઈ છે, આપણે એક ડીશમાં એને કાઢી લેવાની છે. જો આપણે બધી જોઈ શકો છો તમે, એકદમ બ્રાઉન કલર સરસ થઈ ગયો છે. આપણે એક ડીશમાં એને કાઢી લઈશું અને ઠંડી થવા દેવાની છે. હવે ઠંડી થવા દઈશું, એવી જ રીતે આપણે બીજી બધી પૂરી તળી લઈશું. જોઈ શકો છો બીજી પણ આપણી પૂરી આવી રીતે બધી પૂરી તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો આપણી ચા સાથે ખવાય એવી ફરસી પૂરી તૈયાર છે. જો એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ ગઈ છે આપણી વીડી પૂરી. જોઈ શકો છો ચા સાથે કે તમારે કંઈ બહાર જવું હોય છોકરાઓના નાસ્તા માટે પણ આ પૂરી તમે આપી શકો છો. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.